બધી જ પબ્લિક ભાજપની વિરુદ્ધ છે. સાથે સાથે 18 કરોડ લોકોનું જો નરેન્દ્ર મોદી પેટ ભરે છે તો ગુજરાતમાં વિકાસ છે, તો પછી 18 કરોડ લોકોનું પેટ ભરવાની જરૂર પડે શા માટે? અને તેની સાથે સાથે મોંઘવારી જે છે તે માથે ચડીને નાચે છે અને સત્તાધીશો હજુ એ પ્લેનમાં વિદેશની યાત્રા કરે છે. વિકાસ થયો છે તો વિકાસ ક્યાં છે? અને જો વિકાસ થયો જ હોય તો આ ગરીબો અને અડધો દેશ ભૂખો શા માટે મરે છે? આ બધા શબ્દોમાં તમને કડવાહટ લાગતી હશે અને આ શબ્દો તમને કદાચ સાચાઈ લાગતા હશે. આ અમારું કહેવું નથી, આ કહેવું છે ભારતના એક નાગરિકનું, આ કહેવું છે દેશના એક ખેડૂતનું અને આ કહેવું છે કે એવા વ્યક્તિનું જે આ મોંઘવારીમાં પોતાના પરિવારનું પેટ પાડી રહ્યો છે. આ મોંઘવારીમાં તેને ખબર છે કે શું થઈ રહ્યું છે, પણ આંખ આડા કાન કરીને કંઈ જ બોલ્યા વગર ચૂપચાપ પોતાનું પેટિયું રડી ખાય છે અને ચૂપચાપ આ જીવન જે છે તે જીવી ખાય છે. કારણ કે અહીંયા તે સાફ સાફ શબ્દમાં કહે છે કે આ દેશમાં શું બોલવાનો અને સાચી વસ્તુ માટે લડવાનો અમને હક નથી. આ બધા જ શબ્દ ભારતનો એક નાગરિક બોલી રહ્યો છે, આ બધા જ શબ્દ ભારતનો અને ગુજરાતનો એક ખેડૂત બોલી રહ્યો છે. આ શબ્દ અમારા નથી, આ શબ્દ છે લાલજીભાઈના. લાલજીભાઈ કોટાડિયા જે છે તેઓએ બેખૌફ જવાબ આપ્યો છે અને કોલ પર એક મહિલા સાથે જ્યારે તેઓએ વાત કરી ત્યારે તેઓએ દેશની સાચી વ્યથા વ્યક્ત કરી છે. આવો સાંભળીએ લાલજીભાઈને.
જી સર, તમારા બૂથમાં ભાજપની સ્થિતિ કેવી છે?
બહુ સારી.
ઓકે જી સર, અને ભાજપના ઉમેદવારોથી લોકો ખુશ છે કે નારાજ છે?
થોડાક નારાજ છે, થોડાક ખુશી છે.
ઓકે, મિક્સ રિએક્શન આવે છે ને તમારે ત્યાં? ઓકે જી સર, અને ભાજપનું ચૂંટણી અભિયાન તમારે ત્યાં કેવું ચાલી રહ્યું છે?
બહુ ખરાબ.
ખરાબ ચાલે છે અત્યારે ત્યાં?
હમ હમ
જી સર, એના માટેનું કોઈ કારણ છે?
મોદી.
મોદી સરકાર.
હમ.
ઓકે જી સર, તમારા શક્તિ કેન્દ્ર બૂથ પર મુખ્ય વિરોધી પાર્ટી કઈ છે?
અમારે આમ બધા આખું ગામ દુનિયા વિરોધી છે.
એટલે ભાજપ પક્ષનો વિરોધી કઈ પાર્ટી છે?
બધી બધી પાર્ટી વિરોધી નથી, પબ્લિક વિરોધી છે.
અચ્છા, પબ્લિક વિરોધી છે ભાજપની. ઓકે જી સર, આપનો કિંમતી સમય બદલ સર ખૂબ ખૂબ આભાર. તમારો દિવસ શુભ સુખદ રહે.
એમ નહીં, તમને ફોન કરવાનો એટલે બધા કોણ કે?
જી સર,
તમને ફોન કરવાનું આ ભાજપના પૈસા દે તમને કે શું કે બધા?
આપ સંયોજક છો ને
છે ને
ભાજપના?
ભાજપના સંયોજકો અમે હોય તો તમને કહું, અમે થોડા તમને કંઈક મોદી ખરાબ છે, મોદીએ તો પથારી ફેરવી દેશની. હવે સારા માણસ છૂટાવો ને તમે છે ને આ બધી છે ને હવે તમે.
લાલજીભાઈ કોટડિયા તમે બોલો છો?
હા, લાલજીભાઈ કોટડિયા જ બોલું છું. તમે ભાજપને હવે પૈડ મૂકો, તમે કોઈ સારા માણસને ગોતો, આ દેશને વેચી નાખશે અને તમે બધા છે ને તમને બે બે 5-5 હજાર રૂપિયો દે અને તમે બધા એના ગુણ ગાવાનું બંધ કરો.
જી સર, મોદી સરકારના તો ગુણ ગઈએ ને, એટલે એને દેશ માટે એટલું કરેલું છે તો અમે એના ગુણ ન ગઈએ.
દેશમાં તે શું તંબુરો કર્યું? દેશમાં તે શું કર્યું છે એને?
જી સર, દેશ માટે એમને ઘણું કરેલું છે.
શું કર્યું મન કયો? ને ક્યાં એને ભાઈ દીકરાને મરવી નાખ્યા? કે બોર્ડરમાં જઈને એને ઘણ મશીન લઈને આમ ફાયરિંગ કર્યા? ક્યાં કણે ગરીબ માણસોને તમને કહું રોટલા ભેગા કર્યા? એ મને કયો તમે પેલા.
હા, આપને કોઈ ફરિયાદ હોય તો આપને જણાવી શકો છો.
તમે મને પેલા હું તમને પૂછું એનો, તમે મને પૂછો એનો જવાબ દો, બરોબર? અમથા એમ કે છે કે અમે દેશ આગળ લઈ આવ્યા. અમથા એમ કે છે અમે 80 કરોડ ને હું પેટ ભરું તો શું કઈ તમને કહું એને ઘેરે ઘેરે ઓલી ઘઉં ને બાજરો ને બધું એની ઘેરે બનાવે છે.
જી સર.
80 કરોડ નું નહીં, 130 કરોડ નું પેટ છે ને ખેડૂ ભરે છે. અને ખેડૂની પથારી ફેરવી નાખી. તમે જરીક એને કયો. અને તમે નકરા બેઠા બેઠા ફોનમાં તમને 5,000 ઉપડી દે, એમાં તમે નકરા બેઠા બેઠા એના ગુણગાન ગાવાનું બંધ કરો. હાસુ છે ને, હાસુ વ્યવસ્થિત હાચું હોય ને એ જરાક તમે કયો બધાને કે હકીકતમાં આ સરકાર.
જી સર, જે સાચું છે ને એ જ આપને જણાવીએ છીએ અમે.
હા,
અને મોદી સરકારે દેશ માટે ઘણું બધું કરેલું છે, ઘણી બધી યોજનાઓ બહાર પાડેલી છે.
તો કાંઈ તંબુરો નથી કર્યું. તમારો વિકાસ કર્યો છે, તમારો વિકાસ કર્યો, ખેડૂતનો વિકાસ નથી કર્યો, ગરીબ માણસનો વિકાસ નથી કર્યો.
જી સર, પૂરા દેશનો વિકાસ કરેલો છે, ખેડૂતનો વિકાસ કરેલો જ છે.
વિકાસ થયો, વાત સાંભળો, વિકાસ થયો હોય તો કેમ કે છે કે 80 કરોડ ને હું પેટ ભરું છું? તો ભાઈ 80 કરોડ ના પેટ શેના ભરવાના પડે? તમે કે વિકાસ મને કયો, હાલો ક્યાં ક્યાં થયો છે વિકાસ? થયો તો દેશ ભૂખ્યો ન મરતો હોય ને. આ વિકાસ કર્યો એને ભાઈ પતિ પછા તમને કોઈ ઉદ્યોગોપતિ છે એનો કર્યો છે, એમાં કઈ નાય નથી. બાકી તો તમને કહું, આ ડેમો કોંગ્રેસ સરકારની બનાવેલી છે, રેલવે કોંગ્રેસ સરકારની બનાવેલી છે, રોડ રસ્તા કોંગ્રેસ સરકારના બનાવેલા છે. ખેડૂતને તમને કહું રે એની જમી ખેડે એની વાત સાંભળો, ખેડે, તમે પેલા મારી વાત સાંભળો, ખેડે એની જમી અને રે એના મકાનનો કાયદો કોણે દીધો?
રામ મંદિર છે એ મોદી સરકાર તરફથી સર બનાવેલું છે. આપને સર વાત સાંભળીએ છીએ અમે.
કોણ લઈ આવ્યું એ તમે મને કયો પેલા.
ઓકે ઓકે જી સર, આપ શ્રી ભાજપ પક્ષને સપોર્ટ નથી કરતા એમનો વિરોધ નથી, આપની મરજી.
હે, ભાજપને આજે નથી કરવાનું, કાલે નથી ખાવાનું. હું તેમ કહું, પાપી હોય ને પાપી, પાપી હોય ને પાપી, વાત સાંભળો, પાપી હોય ને એ ભાજપને મદદ કરે, પાપી હોય ને ભાજપને મદદ કરે.
જી સર, આપની મરજી, આપની મરજી, આપ શ્રી ગમે એ પક્ષને વોટ કરો. અને આપ શ્રી જે બોલી રહ્યા છો એમનું રેકોર્ડ થાય છે.
કાંઈ વાંધો નહીં, તમે તારે મોકલી દેજો ને.
અધિકારી જરૂર આપને અમે વાત જી સર, જી જરૂર.
પણ અમારે ક્યાં તમને નથી મેં ગાય દીધી, પણ તમને નથી ગાય દીધી કે તુકારો કીધો, તમને ગાય નથી દીધી, તુકારો નથી કીધો.
સર.
જે કઈ વાસ્તવિક છે એ નહીં બોલવાની. આ દેશમાં હાવ બોલવાનું, કંઈક વિરોધ કરવાનો હાવ મનાય.
જી સર, વિરોધ કરો ને, અમે આપને ક્યાં ના પાડીએ છીએ કે આપ શ્રી વિરોધ ન કરો.
પણ અમે તમને એ જ કહીએ છીએ કે તમે છે ને થોડાક આના ગુણ ગાવાનું બંધ કરો અને થોડુંક પબ્લિકને હાચું હાચું
જી સર, અમે એમના ગુણ નથી ગાતા, અમે મોદી સરકારને સપોર્ટ કરીએ છીએ એવા માટે અમે સર ના
સપોર્ટ એટલે ગુણ જ કહેવાય નહીં, તમે ગુણ જ કર કહેવાય, એના ગુણ જ ગાવ છો તમે. નકર તમે મારા ભેગા તમે આગળ ન કીધું હોય તમે કે હા નાના ભાઈ તમારી વાત સાચી છે એમ.
ના એવું નથી.
અત્યારે પબ્લિક કેવડું હેરાન છે તમને ખબર છે.
એ તો
તમને તેથી સત્તામાં 2014માં બેહાડ્યા, તેથી 53 રૂપિયા ભાવ હતો, તેથી તમે બધા એમ કહેતા 45 રૂપિયા 5 રૂપિયા પેટ્રોલ ડીઝલ કરશે, એને બદલે હવા હવા કરી દીધા. તેથી 400 નો બાટલો આવતો તો એક 1100 નો બાટલો કરી દીધો.
જી જી, અમે સર આપની વાત સાંભળીએ જ છે, એવા માટે તો આપને બધાને કોલ કરેલા છે અને આપની અપેક્ષાઓ જાણીએ છીએ કે તમારે ત્યાં કેવી સ્થિતિ ચાલી રહી છે.
હા, પણ હું તમને એ જ કહું, તમે વાસ્તવિકતા છે, તમે વાસ્તવિકતા સ્વીકારો, તમે ઉપર મોકલો કે ભાઈ આ એટલી એટલી પબ્લિકને તકલીફ છે. તમને કહો ખુલ્લે આમ બેન દીકરીઓના મર્ડર થઈ જાય છે, ખુલ્લે આમ બળાત્કાર થાય, ભાઈ તમને કહો મર્ડર થઈ ગયા, બળાત્કાર થયા, કેટલા એટલા જેલમાં ગયા. કોને તમને કહો આ 10 વર્ષની અંદર એક પણ બળાત્કારી કે એક પણ મર્ડર સ્ત્રી છોકરીઓના મર્ડર જાહેરમાં કર્યા હોય એને કેને ફાંસી દીધી મને કયો, કેને કીધી ઠાર કર્યો, તમે મને કહો કઈ રીતે દેશ સુરક્ષિત છે? અને તમે પેલા એ કહો કે કઈ રીતે તમને કહો કે મોદીના વખાણ કરવાના, હાલો મને કહો તમે.
જી સર, મોદી સરકાર ઘણી બધી યોજનાઓ બહાર પાડે છે અને ખેડૂત માટેની ઘણી સહાય કરેલી છે.
પણ હું યોજના ક્યાં કોને નીરવ મોદીને વિજય માલ્યાને બધાને દીધી, એને અબજો કરોડો રૂપિયા તમને કહું માફ કરી દીધા, ખેડૂતને શું કરી દીધું? હાલો મને કહો, ગરીબ માણસને શું દીધું? આ કેન્દ્રમાં, ગુજરાતની કેન્દ્રમાં જે કોંગ્રેસની સરકાર હતી તેથી મારા ગામડામાં મેં 45 મકાન 1-2 વર્ષમાં મંજૂર કરાવ્યા હતા. આથી પછી 10 વર્ષ 10 વર્ષમાં 45 મકાન મંજૂર નથી થયા, 10 વર્ષમાં 10 મકાન મંજૂર નથી થયા.
જી સર.
તમે કહો કઈ રીતે યોજના આપી મને કહો તમે.
જી સર. જી, અમે આપની અપેક્ષા નોંધીએ છીએ કે આવનારા સમયમાં છે ખેડૂતો માટે વધુ બહાર યોજના પાડવામાં આવે એવી અપેક્ષા અમે
હું પણ ખેડૂત મરી જાય પછી, ખેડૂત મરી જાય પછી શું કામનું? અમારા વીમા તમને કહું, વીમા વિચાર કરો, વીમા તમને કહું 16 17 17 18 18 19 ને 20 21 ના વીમા ક્યાં અમારા? હાલો એ મને કયો તમે, વીમા ક્યાં? વીમા અમારા મંજૂર થયેલા વીમા ખાઈ ગયા છે, ક્યાં નાખ્યા વીમા? પછી આઈડી ની એટલી એટલી રેડવું પડે, 200 કરોડ પકડે, 500 કરોડ પકડે, હજારો કરોડ પકડે, પૈસા ક્યાં જાય છે? એ કેમ દેખાતા તો નથી સરકારમાં પાછા.
જી જી સર.
હે, એ તમે પેલા વાસ્તવિક તમે વિચારો, બરોબર છે?
જી જી
ભાઈ ન કરવાના ખર્ચા કરીને તમને કહો પબ્લિક ને હેરાન કામ કરો?
જી જી
ખેતીના તમને કહો તે એમ કહેતા કે 2024માં ડબલ ભાવ કરી દે. હવે તમને કહો 15ની સાલમાં 14 15ની સાલમાં કપાસના 1400 રૂપિયા ભાવ હતા, આજે બદલે 1250 1300 1400 રૂપિયા એની બજાર છે. ઘઉંના તે તમને કહો 500 રૂપિયા બજાર હતા, આજે 450 500 રૂપિયા એની બજાર છે.
જી જી સર.
કઠોરમાં તમે લઈ લ્યો, બરોબર છે, તેલી બિયામાં લઈ લ્યો, બધી એની જ બજાર છે.
જી જી સર.
તો કઈ રીતે તમે મને કહો કે ભાઈ મોદી સરકાર હારી એમ? હે,
જી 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 સર, જી.
તમે દરેક હું
અમે આપની નોંધ લખી લીધેલ છે. અમે ઉપરના અધિકારીઓ સુધી એમની જાણકારી જરૂર પહોંચાડીશું સર.
અધિકારીઓ તો બધા તમને કોઈ સિટીના સાકર છે, અધિકારીઓને બિચારાને તમને કોઈ ઉપરથી પ્રેશર જે કરવાનું એટલે કરે બિચારા, ક્યાં જાય અધિકારી? તમને કોઈ હારા માણસોને જેલમાં નાખી દેવા, તમને કોઈ હારા માણસોને દબાવી દેવા, હારા માણસોને બોલવા ન દેવા. પંચાયતોમાં તમને કહું જે ભાજપને સપોર્ટ કરે એને ગ્રાન્ટો આપે, ધારાસભ્ય, સંસદ સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય. બાકી જે બી સરપંચ વિરોધમાં હોય, બીજી પાર્ટીમાં હોય, એને બિચારાને 5 વર્ષ તમને કહું 5 રૂપિયા ગ્રાન્ટ નથી દેતા, અને વહીવટીથી ગ્રાન્ટો આવે છે 10%, 15%, 20%, તમને કહું ગ્રાન્ટોનો ભાવ છે. આમાં તમને કહું વિકાસ ક્યાં, તમે એ તો મને બતાવો, મારું એ કહેવાનું વિકાસ ક્યાં ગણે છે?
હા, એનો વિકાસ કર્યો.
ઓકે જી સર, કોઈ વાત નહીં.
એને તમને કહો 10 લાખના સૂટ પહેરવા છે, 1.5 લાખની ચશ્મા પહેરવા છે, લાખ લાખ 1.5-1.5 લાખની બોલપેન રાખવી છે.
આપશ્રી અમને આટલી જી જી સર. જી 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 સર, કોઈ વાત નહીં.
બરોબર છે?
આપ શ્રી અમને આટલી બધી માહિતી આપી એ બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર.
તમે ઉપર તમે રજૂઆત કરો એને કે ભાઈ હા ખેડૂતને નાના, આ તમને કહો આ 10-12 વર્ષ થયા, 10 વર્ષ થયા, તમને કહો બીપીએલ નો સર્વે નથી થયો.
તમારો દિવસ સર સુખદ રહે.
વિચાર કરો, બીપીએલ નો સર્વે નથી થયો. બીપીએલ માં કેવડા નાના નાના ગામડાઓમાં કેવડા માણસો મુંજાય છે, અમુક દવાખાનામાં બિચારા કેવડા હેરાન થાય છે અને બીપીએલ માં કાર નથી. જેને તમને કહું ઘેરે કોઈ કામે એવા નથી, એવા માણસોને બીપીએલ માં લઈને એને હજાર હજાર રૂપિયા જે આવે છે એ તો દેવડાવો, એ બીપીએલ નું તો સર્વે કરાવો. આ 10-10 વર્ષ બીપીએલ ના સર્વે નથી થયા. જે જરૂરિયાતમંદ માણસો છે એને બિચારાને બીપીએલ માં વારો નથી આવતો.
જી જી સર. જી જી સર, અમે આપની અપેક્ષા નોંધીએ છીએ અને ઉપરના અધિકારીઓ સુધી અમે એમની જાણકારી કરશું, કેમ કે અમારું કામ છે આપની અપેક્ષા જાણવાનું ને ઉપર સુધી પહોંચાડવાનું. અમે અહીંથી ને કંઈ એક્શન ન લઈ શકીએ એના માટે.
ના, એ તમે સાચા છો, તમને અમે નથી, પણ અમારી જે અમારી વેદના છે એ તમે ઉપર રજૂઆત કરો કે ન કરો, મારું એમ કહેવાનું.
જી જરૂર. જી જરૂર, આપની વેદના છે, અમે ઉપરના અધિકારીઓ સુધી જાણકારી પહોંચાડશું.
તો તમને વાસ્તવિક તમને ખ્યાલ આવે કે ન આવે એમ? બરોબર?
જી જી સર, જરૂર. જી જી સર, જરૂર.
ખેડૂત ક્યાં બિચારો વિરોધ કરે, ક્યાંય કરે એટલે એને જેલમાં પૂરી દેવાના, દબાવી જ દેવાના, દબાવવાનો ધંધો.
જી ના જી સર, અમે આપની અપેક્ષા છે ને નોંધી લીધેલ છે ને ઉપરના અધિકારીઓ સુધી અમને એની જાણકારી પહોંચાડશું અને આપ શ્રી અમને આટલી બધી માહિતી આપી એ બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર સર, ધન્યવાદ.
હા, ભલે ભલે, ધન્યવાદ.